માંડવા ટોલ પ્લાઝા પર કર્મચારીને માર મારનાર તાલુકા પંચાયત પ્રમુખના પુત્ર સહિતની 4ની ધરપકડ બી ડિવિઝન પોલીસે કરી હતી. 29મી એપ્રિલના રાત્રે ટોલ પ્લાઝા ઉપર બેરીકેડ હટાવવાના બાબતે કર્મચારીને માર માર્યો હતો. સમગ્ર ઘટના ટોલ પ્લાઝાના સીસીટીવીમાં કેદ થઈ હતી.
ભરૂચ નજીક નેશનલ હાઈવે નંબર 48 પર આવેલા માંડવા ટોલ પ્લાઝા પર થયેલી મારામારીના કેસમાં પોલીસે મોટી કાર્યવાહી કરી છે. અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે ભરૂચ તાલુકા પંચાયતના ભાજપના પ્રમુખ કૌશિક પટેલના પુત્ર અભિષેક પટેલ સહિત 4 લોકોની ધરપકડ કરી છે. 29મી એપ્રિલના રાત્રે ટોલ પ્લાઝા ઉપર બેરીકેડ હટાવવા બાબતે વિવાદ થયો હતો. આ વિવાદે ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું અને કારમાં આવેલા 4 લોકોએ ટોલ પ્લાઝાના કર્મચારી ઉપર હુમલો કર્યો હતો. આ સમગ્ર ઘટના ટોલ પ્લાઝાના સીસીટીવીમાં કેદ થઈ ગઈ હતી. ઇજાગ્રસ્ત કર્મચારીએ અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. પોલીસે તપાસ કરીને 4 આરોપીઓની ધરપકડ કરી છે. આરોપીઓમાં અભિષેક પટેલ ઉપરાંત ઝાડેશ્વર વિસ્તારમાં ડોલિન પટેલ, ઇન્દ્રજીત ગોહિલ અને સચિન પટેલનો સમાવેશ થાય છે. પોલીસે આરોપીઓ પાસેથી ઘટનામાં વપરાયેલી કાર પણ જપ્ત કરી છે.